પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે ચાલતી ત્રણ દિવસની ભગવાન શ્રીરામ અને રાધાકૃષ્ણની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિનો પ્રસંગ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સાંતલપુર તાલુકાના ઐતિહાસિક અને ધાર્મિક નગરી ઝઝામ ગામ ખાતે ત્રણ દિવસની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો છે. તો શ્રી રામચંદ્ર ભગવાનનું અને રાધાકૃષ્ણનું નવીન મંદિર બનાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર સાધુ સંતો, રાજકીય અગ્રણી અને સમગ્ર ગામજનો જોડાયા હતા. આ પ્રસંગે સંતવાણી, ભજન, ભોજન, ગૌદાન, પશુ પક્ષીઓને દાન સહિતના કાર્યક્રમો ભવ્ય રીતે ઉજવાયા હતા. તો આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તો ગામની અંદર જય શ્રી રામના નારાથી ધાર્મિક વાતાવરણ બન્યું હતું. તો ગામના તમામ સમાજના લોકોને મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ યોજાયેલી પ્રાણ પ્રતિષ્ઠામાં જોડાઈ ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. તો આ પ્રસંગે ગામના યુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવી ભવ્ય આયોજન કરી સફળ પ્રોગ્રામ બનાવ્યો હતો. તો સરપંચ અને અન્ય લોકો દ્વારા પણ સારી કામગીરી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે સંતવાણીના સહિતના કાર્યક્રમમાં અલગ અલગ પ્રકારની યોજનાઓ કરવામાં આવ્યા હતા. રિપીટ, અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો ઐતિહાસિક અને ધાર્મિક નગરી જિલ્લાના સાંતલપુર તાલુકાના બોર્ડરના કિનારે આવેલ ઝઝામ ગામ ખાતે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. તો ભારતીય ફૌજની અંદર ફરજ બજાવતા બોર્ડરના જવાનો પણ ભગવાન શ્રી રામના અને રાધાકૃષ્ણના દર્શન કરવા માટે હાજર રહ્યા હતા. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.